પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે હું સૌ ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશ સ્વતંત્ર થયો અને ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વ હેઠળ બંધારણ સમિતિએ લગભગ બે વર્ષ જેટલા સમયમાં આ ભારત દેશનું મહામૂલું બંધારણ ઘડી નાખી અને આપણને અમૂલ્ય ભેટ આપી છે. ભારતનું બંધારણ એ વિશ્વનું અદ્વિતીય બંધારણ છે. બંધારણના આમુખમાં સ્પષ્ટપણે તમામ સત્તાઓ એ લોકોમાં નિહિત છે, એટલા માટે આપણે છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. ભારતના બંધારણની વિશેષતા એ છે કે આપણને જીવનનો સર્વાંગી વિકાસ થઈ શકે એ માટે ખાસ કરીને આપણને મૂળભૂત અધિકારો જે આપ્યા છે. આ ઉપરાંત રાજ્યના જે નીતિ નિર્દેશક સિદ્ધાંતો સિદ્ધાંતો છે એમાં પણ સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે રાજ્ય એ લોકોના કલ્યાણ માટે છે. એટલે આવા જે ભારતના દેશના બંધારણ થકી આજે ભારત દેશે અનેક ક્ષેત્રોમાં ખૂબ પ્રગતિ કરી છે અને સાથે સાથે આપણા લોકોનો પણ ખૂબ સર્વાંગી વિકાસ થયો છે. તો આપણે આ બંધારણના જે મૂલ્ય છે એનું આપણે જતન કરીએ અને ફરી વખત હું તમામ ભારતવાસીઓને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.